ભુજ શ્રી રામકૃષ્ણ મઠ દ્વારા નિઃશુલ્ક હોમિયોપેથિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
નમસ્કાર. આજે રામકૃષ્ણ મઠ ભુજ ખાતે અ, નિઃશુલ્ક સર્વરોગ નિદાન અને હોમિયોપેથિક સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અ, અહીંયા છેલ્લા અ, લગભગ એક વર્ષ જેવું થવા આવ્યું છે, નિઃશુલ્ક ઓપીડી ચાલુ છે. સવારે દરરોજ નવથી એક ડૉક્ટર મળે છે, જ્યાં હોમિયોપેથિક સારવાર આપવામાં આવે છે. ઘણા એવા રોગો કે જે આપણે રોજિંદા જીવનમાં એવું લાગતું હોય છે કે આ અસાધ્ય રોગો છે, એવા રોગોની પણ હોમિયોપેથીની અંદર સારવાર લેવાથી આપણને ઘણા સ- અંશ સુધી રાહત જોવા મળે છે અને અ, તકલીફોમાં આરામ થાય છે. અ, પથરી છે, હરસ મસા છે, ઉંદરી છે, ખરતા વાળની સારવાર છે, સોરિયાસિસ, અ, અ, ખરજવું, ચામડીની બીમારીઓ છે, આવી ઘણી બધી તકલીફો છે કે જેની અંદર હોમિયોપેથિક દવાથી ખૂબ સારા રિઝલ્ટ જોવા મળી રહ્યા છે. અને અ, રામકૃષ્ણ મઠ અને મહારાજની આજ્ઞાથી આજે અહીંયા એકત્રીસ તારીખના રોજ અ, મોટો કેમ્પ અ, યોજવામાં આવ્યો છે, જેની અંદર અલ- ગુજરાતના અલગ અલગ જગ્યાએથી લગભગ ચૌદ જેટલા ડૉક્ટરોએ હાજરી આપી છે. ડૉક્ટરો અને અમુક વિદ્યાર્થીઓ અને પેરામેડિકલ સ્ટાફ છે. ટોટલ ચૌદ જણાનો સ્ટાફ અત્યારે સેવા આપી રહ્યો છે. અત્યાર સુધીમાં લગભગ એંસીથી વધુ દર્દીઓ સારવાર લઈ ચૂક્યા છે અને સાંજે ચાર વાગ્યા સુધીનો સમય છે અને દર્દીઓનો પ્રવાહ અવિરત ચાલુ રહ્યો છે. તો અમારી તો વિનંતી છે કે વધુમાં વધુ લોકો હોમિયોપેથીનો લાભ લે, ઘર ઘર હર ઘર સુધી હોમિયોપેથી પહોંચે અને કોઈને પણ કોઈ પણ ગામની અંદર કોઈ પણ જગ્યા ઉપર હોમિયોપેથી કેમ્પ અ, જો કરવો હોય તો રામકૃષ્ણ મઠ ભુજનો સંપર્ક કરી શકે છે. તો જ્યાં પણ લોકોને આરોગ્યલક્ષી સેવાઓની જરૂર હશે તો મહારાજશ્રીની પ્રેરણાથી આપણે દરેક અ, કચ્છની અંદર દરેક ગામડાઓની અંદર આરોગ્ય સેવા પહોંચે એવા પ્રયત્ન કરી રહ્યા છીએ.
પ્રબલ the furniture hub, ભુજમાં સૌપ્રથમ ઇન્ટિરિયર કલેક્શનનો વિશાળ ફર્નિચર શોરૂમ. અમારું ખાસ આકર્ષણ: designer sofa set, imported Turkish sofa, રજવાડી સોફા સેટ અને bed, dining table, decorative items, wallpaper, mattress, garden furniture. New, latest અને લક્ઝરિયસ ફર્નિચર માટે વન સ્ટોપ સોલ્યુશન. આપના પોતાના જ શોરૂમનું સરનામું.